તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં વિશ્વ હિન્દુ સનાતનીઓના આરાધ્ય દેવ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોઈને શુભ અવસરે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા એકસો એકાવન હોડી સાથે મધદરિયે ભગવાન સોમનાથની બાજુના રામ મંદિર સામે જલાભિષેક કરી અને ભગવાન શ્રી રામ ભગવાનની પૂજા કરી અને ભગવાન શ્રી રામની આરતી કરી હતી. આ પવિત્ર દિવસે નાના હોડીવાળા પોતપોતાની હોડીઓમાં મધદરિયે રામધૂન કરી હતી. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં દરિયામાં આ ધાર્મિક કાર્યને સમગ્ર શહેરના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ શુભ દિવસે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી, વેરાવળ પાટણ હિન્દુ સેવા સમિતિના પ્રમુખ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. સાથે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુહાડાએ તમામ હોડીવાળા, વેરાવળ સંયુક્ત માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ શ્રી ગોપાલભાઈ ફોમફોડી, હોડી એસોસિએશનના પ્રમુખ શ્રી હીરાભાઈ વધાવી, ગીર સોમનાથ જિલ્લા ભાજપ માછીમાર સેલના સંયોજક પૃથ્વીભાઈ ફંફોડી, ભીડિયા ખારવા સમાજના રતિલાલ સુયાણી, સુરજભાઈ સુયાણી તથા મિત્રમંડળ બાલાભાઈ, કિશોરભાઈ, ગણેશભાઈ કુહાડા, મોહનભાઈ આંજણી તથા મીડિયા સેલના ઇન્ચાર્જ પ્રકાશ માલમડી વગેરેના આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Satyanirbhay News Channel.